પાલનપુરથી આશરે ચૌદ કિલોમીટર દૂર અરવલ્લીની ગિરિમાળાઓમાં વસેલું બાલારામ મહાદેવનું પ્રાચીન મંદિર, જ્યાં ધરતી પણ શિવને પ્રણામ કરે છે. અહીંયા ગૌમુખમાંથી જળની અવિરત ધારા શિવલિંગ પર અભિષેક કરે છે. આ ચમત્કારનું રહસ્ય આજે પણ અજાણ છે. વિશ્વાસ છે કે અહીં દર્શનથી દુઃખ દૂર થાય છે. દુષ્કાળગ્રસ્ત કાળમાં તરસ્યા બાળકોએ અહીં આશરો લીધો હતો. ભોળાનાથે બાળકના સ્વરૂપે આવીને તેમને પાણી પીવડાવ્યું અને જીવનદાન આપ્યું અને ત્યાંથી જ પ્રગટ થયો સ્વયંભૂ શિવલિંગ. કહેવાય છે કે મહાભારત કાળ દરમિયાન પાંડવો પણ અહીં આવ્યા હતા. અરવલ્લીના જંગલમાં થોડો સમય રોકાઈ શિવ આરાધના કરી હતી. તેથી આ જગ્યા ઐતિહાસિક અને આધ્યાત્મિક બનેલી છે. અહીં બસો પંચાવન કિલોનો વિશાળ ઘંટ પણ છે, જેનો અવાજ મંદિરની પવિત્રતા અને શાંતિમાં ધ્વનિભર્યો આરંભ કરે છે. બાજુમાં વહે છે બાલારામ નદી, જે આગળ જઈ બનાસ નદીમાં મળે છે. શાંતિ, પવિત્રતા અને કુદરતના મેળમાં વસેલું આ સ્થાન પિકનિક માટે પણ આદર્શ છે. દર વર્ષે હજારો લોકો અહીં શાંતિની શોધમાં આવે છે. શ્રાવણ મહિનાના દરેક સોમવારે ભક્તોનો પ્રવાહ અહીં જોવા મળે છે. અહીં આદિવાસી અને ગ્રામ્ય સંસ્કૃતિ જીવંત થાય છે. બાલારામ મહાદેવ, જ્યાં ઇતિહાસ, ભક્તિ અને પ્રકૃતિ એક સાથે શ્વાસ લે છે. એકવાર આવો અને અનુભવો ભગવાન શંકરની જીવંત ઉપસ્થિતિ. કોમેન્ટ કરો હર હર મહાદેવ. બાલારામ મહાદેવ, ભક્તિથી ભરેલો જીવંત ચમત્કાર. આવા જ વિડીયો જોવા પાલનપુરની સાચી માહિતી પેજને ફોલો કરો.